નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આ ખેડૂત પોર્ટલ ઉપર 17/5/2025ના રોજ નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજનાનું નામ છે ગૌ આધારિત બાયો ઇનપુટ યોજના. આ યોજના અંતર્ગત ગૌ આધારિત જીવામૃત, ઘન જીવામૃત અને બીજા જીવામૃત બનાવવા માટે જે સંસાધનોનો ઉપયોગ થાય છે, જેવા કે ડોલ, ટબ, ઢામણું જેવા સાધનો ખરીદવા માટે સરકારશ્રી દ્વારા રૂપિયા 10,000ની આર્થિક સહાય આપવામાં આવશે. તો આ યોજના અંતર્ગત લાભ લેવા માટે અરજી ફોર્મ તમે 17/5/2025થી લઈ અને 30/6/2025 સુધી કરી શકશો. તો આ યોજના અંતર્ગત લાભ લેવા માટે શું શરતો અને નિયમો છે, કોણ કોણ આ યોજનાનો લાભ લઈ શકે અને કયા ડોક્યુમેન્ટની જરૂર પડે અને આ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી અવનવી અપડેટ તમને મળતી રહે. તો સૌપ્રથમ આપણે આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે તેની વાત કરીએ. તો આ યોજનાનો ઉદ્દેશ્યની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી માટે જરૂરી જીવનશક્તિ સંસાધનો અને દ્રવ્ય જીવામૃત બનાવવા માટે અને તેનું વિતરણ કરવા માટે માળખાકીય સુવિધા અને વિકાસ માટે આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. એટલે કે જીવામૃત બનાવવા માટે અને આનું માળખાકીય સુવિધાનો વિકાસ વિકસાવવા માટે સરકારશ્રી દ્વારા રૂપિયા 10,000ની આર્થિક સહાય આપવામાં આવે છે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે ગૌ આધારિત જીવામૃત બનાવવા માટે જે યોજના બહાર પાડવામાં આવી છે તેનો લાભ કોણ કોણ લઈ શકે છે. તો પ્રાકૃતિક ખેતી કરનાર ખેડૂતો, ત્યારબાદ કૃષિ ઉત્પાદક સંગઠનો, ત્યારબાદ સહકારી મંડળીના સભ્યો, ત્યારબાદ ગ્રામ પંચાયતો અને એનજીઓ વગેરે જેવા અલગ અલગ લાભાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. એટલે કે અહીં દર્શાવેલ તમામ લોકો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે અને ઢામ, ટબ, ડોલ જેવા જે જીવામૃત બનાવવામાં આવે છે તે માટેના સંસાધનો ખરીદવા માટે રૂપિયા 10,000ની આર્થિક સહાય મેળવી શકે છે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે આ યોજના અંતર્ગત કોને કેટલી સહાય મળશે. તો C1માં આવતા સામાન્ય ખેડૂતોને 50% અથવા તો મહત્તમ રૂપિયા 4,000ની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવશે. તેવી જ રીતે C1માં આવતા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતોને 75% અથવા તો મહત્તમ 5,000ની આર્થિક સહાય ચૂકવવામાં આવશે. એટલે કે કુલ ખરીદીના અહીં તમારે ખર્ચ ગણવાનો રહેશે. ત્યારબાદ આપણે જોઈએ કે C2માં આવતા સામાન્ય ખેડૂતોને કુલ ખરીદીના રૂપિયા 50% અથવા તો મહત્તમ 5,000ની સહાય ચૂકવવામાં આવશે. તેવી જ રીતે જો C2માં આવતા હોય અને અનુસૂચિત જાતિ અથવા તો અનુસૂચિત જનજાતિના ખેડૂતો હોય તો તેમને કુલ ખર્ચના 75% અથવા તો મહત્તમ 7,000ની આર્થિક સહાય ચૂકવવામાં આવશે. તેવી જ રીતે જો તમે C3માં આવતા હોય અને સામાન્ય ખેડૂત હોય તો કુલ ખર્ચના 50% અથવા તો મહત્તમ 7,500ની સહાય મેળવવા પાત્ર રહેશે. અને જો તમે C3માં આવતા હોય અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતો હોય તો કુલ ખર્ચના 75% અથવા તો રૂપિયા 10,000ની આર્થિક સહાય આપવામાં આવે છે. તો આ યોજના અંતર્ગત ગૌ આધારિત બાયો ઇનપુટ અંતર્ગત તમે રૂપિયા 10,000ની આર્થિક સહાય મેળવી શકો છો અને આ આર્થિક સહાય તમે ઢામ, ડોલ, ટબ જેવા જે જીવામૃત બનાવવા માટે ઉપયોગ થાય તે સંસાધનોનો ખરીદવા માટે ઉપયોગ લઈ શકો છો.
ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે આપણે કયા કયા દસ્તાવેજોની જરૂર પડે. તો સૌપ્રથમ તમારા આધાર કાર્ડની નકલની ઝેરોક્ષની જરૂર પડે. ત્યારબાદ જમીનના માલિકીનો પુરાવો જેવો કે 7/12ના ઉતારાની જરૂર પડે. ત્યારબાદ ખેતીના નોંધણીનું પ્રમાણપત્ર એટલે કે વાવેતરના દાખલાની જરૂર પડે. ત્યારબાદ તમારા બેંક એકાઉન્ટની વિગત જેવી કે તમારા બેંકના પહેલા પાનાની પાસબુકની ઝેરોક્ષ અથવા તો તમારો રદ કરેલા ચેકની જરૂર પડે. ત્યારબાદ આ યોજનાનું ફોર્મ જો તમે ઓફલાઈન ભરવા માગતા હોય તો સ્થાનિક કૃષિ કચેરી જઈ અને ફોર્મ મેળવવાની જરૂર પડશે અને તે તમારે ભરવાનું રહેશે. અને આ યોજના અંતર્ગત લાભ લેવા માટે અત્યારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી ચાલુ છે, તો તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરી શકો છો અને આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. તો આ ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેનો સંપૂર્ણ વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે. તો મારી યુટ્યુબ ચેનલમાં જઈ અને તે વિડીયો જોઈ અને ઓનલાઈન અરજી કરી લેવા વિનંતી. અને આ ગૌ આધારિત જે જીવામૃત બનાવવા માટે જે સાધનો આપવામાં આવે છે તેના 10,000 રૂપિયાની સહાય તમે મેળવી શકો છો. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયોને વધુને વધુ ખેડૂત મિત્રો સુધી શેર કરવા વિનંતી, જેથી વધુને વધુ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે. આભાર.